અત્યારે મારે બનાવવાની છે ફ્રેન્કી, તો એના માટે જો આ સેન્ડવિચનો મસાલો વધેલો હતો એ છે, અને રોટલી કાચી પાકી કરી લીધી, કોબી સુધારી લીધી, પછી આમાં છે ચાટ મસાલો અને આ છે માયોનીઝ, ટોમેટો કેચઅપ અને અમૂલના ચીઝ ક્યુબ અને આ મોઝરેલા ચીઝ. એટલે મિત્રો, આપણે વધેલા સેન્ડવિચના મસાલામાંથી ફ્રેન્કી બનાવશું. પહેલાં તો જો રોટલી લઈ લીધી છે, એની ઉપર લગાવશું સોસ અને માયોનીઝ. તો સોસ અને માયોનીઝ લઈ લીધો અને એને આપણે લગાવી દઈશું. તો સોસ અને માયોનીઝ લગાડાઈ ગયો અને હવે એના પર આપણે મસાલો છાંટી દઈશું. મસાલો છાંટી લીધો, હવે એના પર નાખી દઈશું આપણે સેન્ડવિચનો મસાલો હતો ને એ. મસાલો નાખી દીધો, હવે એના પર નાખી દઈશું કોબી, કેપ્સિકમ, મરચાં પણ નાખી શકાય. એની પર નાખી દઈશું મોઝરેલા ચીઝ. હવે એના ઉપર આ ચીઝ ક્યુબ છાંટી દઈશું. ચીઝ છાંટી દીધું અને હવે આને વાળી દઈશું. જો આવી રીતના આમ કરી અને હવે પછી તેલ કે બટરમાં શેકી લેવાની. જો આ ફ્રેન્કી ભરીને તૈયાર થઈ ગયો, શેકવાની બાકી છે. અને આ રોટલી મેંદો અડધો અને અડધો ઘઉં હોય, પણ મારે તો ખાલી ઘઉંની જ રોટલી છે મિત્રો. ખાલી ઘઉંની કરવી ને તો પણ ચાલે. આ ફ્રેન્કીની રોટલી બનીને થઈ ગઈ તૈયાર. અને મિત્રો, આમાં છે ને માયોનીઝ તમારા ઘરમાં હાજર ના હોય ને તો લીલી ચટણી અને સોસ પણ લગાવી શકો અને એકલી લીલી ચટણી લગાવી શકો, કોઈને સોસ બહુ ના ભાવતો હોય તો. અને ખાલી એકલો સોસ લગાડીને પણ ફ્રેન્કી કરી શકાય, લીલી ચટણી ના લગાવવી હોય તો. એટલે તમારું વધેલા મસાલામાંથી પણ આ ફ્રેન્કી તૈયાર થઈ શકે અને બાળકોને ટિફિન બોક્સમાં પણ આપી શકીએ અને બાળકોને ભાવે પણ બહુ આ ફ્રેન્કી, અને ટેસ્ટ પણ બહુ સરસ લાગે મિત્રો આનો. તો શેકવા માટે તવી ગરમ કરવા રાખી દીધી અને થોડીક તેલ લગાડી દઈશું આપણે. હવે રાખી દઈશ ફ્રેન્કી.
અને ગેસની આંચ એકદમ મીડિયમ રાખવાની, મીડિયમ ટુ સ્લો, નહીં તો આ ફ્રેન્કી બળી જાય રોટલી. એકદમ ધીમા તાપે શેકીએ ને એટલે મસ્ત ક્રન્ચી બને અને અંદરનો મસાલો પણ પાકી જાય, ચીઝ પણ મસ્ત ઓગળી જાય. ફ્રેન્કીને બીજી સાઈડ પલટાવી દીધી, આવી મસ્ત ક્રન્ચી. હજુ થોડી ક્રન્ચી કરશું આપણે. જુઓ, મસ્ત ક્રન્ચી શેકાઈ ગઈ લાઇટ બ્રાઉન કલરની અને આપણી ફ્રેન્કી બનીને થઈ ગઈ તૈયાર. હવે ઉતારી લેશું ગેસ ઉપરથી. તો મિત્રો જુઓ, ફ્રેન્કી બનીને થઈ ગઈ. હવે આપણે કટ કરી લેશું. મસ્ત ચીઝવાળી
એના અડધી અહીંયા બને છે.
આપણી બીજી ફ્રેન્કી પણ બનીને થઈ ગઈ તૈયાર. અને એક વખત તમે બનાવીને ટ્રાય જરૂર કરજો, એકદમ સરસ થાય છે, ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે અને બાળકોને તો ચોક્કસ આ ભાવશે જ. આપણે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકીએ. અને મારો વિડીયો ગમે તો લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ પણ કરજો મિત્રો. વિદુ, કેવી લાગે દીકો?
બહુ મસ્ત છે. અને મમ્મી જો મને રોટલીની જગ્યાએ આવી રીતના ખવડાવી દે તો આ મમ્મીનો જ ઉપાય છે કે અગર કોઈને ના ખાવી હોય રોટલી નાના છોકરા તો આવી રીતના ખવડાવી દેવાની.
શાક અને રોટલી હે ને?
હમ.
કેવી લાગે ટેસ્ટમાં?
ક્રન્ચી છે, ચીઝવાળી છે, તીખી છે, મસ્ત મસ્ત.